ਮਰੀ ਕਾਗਨੀ ਵਸਤਿ ਨੋ ਮਨ ਹੋਸੀ ਆ ਟਕੋ ਰ ਗਮੈ ਨਹੀਂ ਗਮੈ ਨਹੀਂ ਗਮੈ ਲੈ ਮਨ ਮੈਲਦੀ ਜੀਵੀ ਨ ਗਮੈ ਨਹੀਂ ਗਮੈ ਨਾ ਸਾਹਿਬ ਆ ਪਰਿਵਾਰ ਨੀ ਮਾਨ ਬਾਜੇ ਮਾਰਾ ਰਾਣੂ ਆਈ ਥਈ ਜਾਂ ਭਾਈ અમે માટે કોઈની થઈ નથી કોઈની થવાની નથી ભજનની ભરોહાની માતા છે ભાઈ કોઈને કાપડા માલિપા માલપા આવેલી હોય કોઈને વડવાનો વ્યવહાર હોય મારા કાક પરિવારનો તો ભગવદી જોગમાયા મારી રાણુ આઈના કાપડાની માલિપા આવેલી મેરુડી છે ભાઈ અને મારી કાકની વસ્ત્રિકડે ભલા બડા દુનિયાની માલિપા જેદી ભૂલા પડો ને મારી કાકની વસ્ત્રિકડે દુનિયાની માલિપા ભૂલા પડો ને એક વખત કલાઈ નબળો નિહાકો રાખીને કહી જો કે આગે મારી રાણુ આઈના કાપડાની મેલડી ક્યાં ગઈ બાપ પારકા પાદે ની માલ પાજો પારકા એકી પોતાના ખરવા નો આવે તો તો મારા કાક ના ખળ ભાગ લે મારી રાણુ આઈ ની મેરુડી નો હોય ભા દુખી ઓ ટકોરો એકદી મન ગમે નહીં મન રાણુ આઈ

પણ અહીંયા ચાલલી સાહેબ વિશ્વાસ ની માતા છે ભરોહાની માતા છે ભાઈ અચાનુ ભણતર અત્યારનું સાયન્સ અત્યારનું વિજ્ઞાન આપણા ધર્મ ને માતાજી ને માનતા નથી ભાઈ

મારું કાપડા માં આવેલું માતાજી રાણુ ના કાપડા ની માલિકા મેળવી આવ્યો

બે પાંચ વર્ષ પછી આઈને ખબર પડે કે મારી બે ઉપર આ ફલાણા ગામની મારી પાસે પણ સાહેબ આમાં વ્યક્તિને ભે નોતી નહોતી દેવી હામા વ્યક્તિને ને ભેહું નહોતી દેવી ભેહું મારી નાખી દીધી હામા વ્યક્તિ ને ભેહું ના પેટ ની મારી પાણા નાખી દીધા હોય

કે દીકરી માના પેટેスルતાન નથી લખ્યું કોઈથી ખાઈ નહીં અને ભલામાળા આ મેરુડીનો દરબારની માળપા એ ખાઈ ભી આવી એટલે આંખમાંથી આંસુડું કોરીને કે મારી રાણુ આના કપડાની મેરુડી આના કપડાની મેરુડી અને ભલામાળા એક ઉજરા આંસુડું પડે

vai, que vai, o marimelo de que vai, que vai. Já vem uma mulher na tala

આય મારી પાકના તુલોમાં મારી રાણું આઈડી મેલડી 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 ભાઈ વગેરે હાલે પરિવાર વગેરે હાલે પણ મારી મેવરી વગેરે ન હાલે ત્યારે ગોરીઓ માહોળ સે બડ મજાને થોડી વાર એક સારી સો સારી ગુરુ નો લખેલો કે ભાવ સંસવાનો બહુ ગમે હોય ગુરુ નો ગાયલો છે